જગતજનની મા જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રીને આડે ગણતરીના દિવસો બાકી છે. વિધર્મીઓના પ્રવેશ મુદ્દે હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. અંકલેશ્વરમાં પણ ગાર્ડન સિટીમાં ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિધર્મી કલાકારો પરફોર્મ કરવાના હોય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો અને કાર્યકરો ગાર્ડન સિટી ખાતે પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ તેઓ દ્વારા ગરબા આયોજકોને ગરબા મહોત્સવમાં વિધર્મી કલાકારોને ન બોલાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
એ ઉદ્દેશ્યથી આજે આપણે ગાર્ડન સિટીના આયોજકોને પણ મળવા આવેલા. અમારા ધ્યાનમાં આવેલું કે ગાર્ડન સિટીના ગરબાની અંદર ગાયક કલાકારો ત્રણ મુસ્લિમ રાખવામાં આવેલ છે. અમે અહીંયા આયોજકોને મળ્યા અને એ જે મુખ્ય આયોજક રમેશભાઈ એ અમને ખાતરી આપી છે કે જે મુસ્લિમ ગાયકોને અમે રાખેલ છે એને અમે બદલી નાખીશું, એમને કાઢી નાખીશું અને જે બી બાઉન્સર છે કે બાકીના બી જે વ્યવસાયિક દૃષ્ટિથી બધા હિન્દુઓને જ રાખીશું એવી અમને ખાતરી આપી છે. બાકીના ગરબા આયોજકોને પણ અમે આગ્રહ કરીએ છીએ કે આપ સૌ પણ આજે હિન્દુનો એક બહુ મોટો ઉત્સવ છે, તો એ ઉત્સવ એક ભક્તિના સ્વરૂપમાં, શક્તિના સ્વરૂપમાં ઉજવાય, બીજું કોઈ વિવાદ ઊભો ના થાય એ બધાએ પોતાએ હિન્દુ સમાજ કાળજી લે, બધા આયોજકો કાઢી લે એટલી અમારી વિનંતી છે. જય.
આ તરફ ગાર્ડન સિટી નવરાત્રી મહોત્સવના આયોજક રમેશ સવાણીએ વિશ્વ હિન્દુ પરિષદની રજૂઆત સાંભળી હતી અને તેઓએ જણાવ્યું હતું કે તેઓ દ્વારા પૂર્વ મંત્રી નામના કલાકારને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. તેઓ સાથે અન્ય કયા ધર્મના કલાકારો આવે છે તે તેમણે જાણ ન હતી, પરંતુ વિશ્વ હિન્દુ પરિષદે રજૂઆત કરતા તેઓને અન્ય ધર્મના કલાકારો ન લાવવા માટે જણાવી દેવામાં આવ્યું છે.
અત્યારે અમારા જે ગાર્ડન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેલા એની સાથે અમે ચર્ચા કરી. હમણાં તો જે કોન્ટ્રાક્ટ હતો એ પૂર્વ મંત્રીને કોન્ટ્રાક્ટ આપેલો, તો પૂર્વ મંત્રીને કોન્ટ્રાક્ટ આપવાથી પછી કયા કલાકારો લાવશે, કોણ કલાકાર લાવશે એવું અમારી પાસે હોય નહીં. એના અમને એને પોસ્ટ આવતા અમને ખબર પડી કે આમાં જે મુસ્લિમ કલાકાર કોઈ છે, એટલે અમે તરત એમને અહીંથી વિશ્વ હિન્દુ પરિષદ અમે રિક્વેસ્ટ કરતા અમે ઉપર રિક્વેસ્ટ કરી કે ભાઈ તમે આને નહીં લાવતા. રિક્વેસ્ટ નહીં, બેન્ડ જ કીધું કે ભાઈ તમારે આ કલાકારને નથી લાવવાનું, જે મુસલમાન કલાકાર છે એમ જે છે તમે તમે તમારી રીતે એડજસ્ટ કરાવી દેજો અને સેટિંગ જે છે બીજા અમારી પાસે બીજા ત્રણ કલાકાર છે એનાથી અમે ચલાવી લઈશું.